નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ રાહત પેકેજ અંતર્ગત કેટલી સહાય જમા થઈ છે તમામ વિગતો જાણીએ, ગણતરી કેવી રીતે કરી શકાય. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, જેથી નવી અપડેટ મળતી રહે. બે હપ્તામાં પૈસા જમા થયેલા છે. પ્રથમ છે 10,000, એકાઉન્ટ નંબર અહીં લખેલો છે, કૃષિ રાહત, અને ત્યારબાદ તારીખ જોઈ શકો છો 11/12/2025ના રોજ. બીજો હપ્તો છે જેમાં 34,000 રૂપિયા જમા થયેલા છે. એ કઈ તારીખ છે? 12/12/2025, એટલે કે આજ સવારે જમા થયા છે. ટોટલ રૂપિયા છે એ 44,000 રૂપિયા સહાય મળેલી છે. હવે તેની ગણતરી કરવી હોય તો આપણે કુલ જમીન કેટલી છે? 24934 છે, બરાબર છે? તો તેની ગણતરી કરી લઈએ તો 24934, 2.4934 આ રીતે લખી દીધા છે. તેને 22,000 વડે ગુણ્યા છે તો કેટલા થાય છે? 54,854 થાય છે. પરંતુ સહાય કેટલી મળવાપાત્ર થાય છે? એક હેક્ટરે 22,000, બરાબર છે? તો 2 હેક્ટરે સુધી મળવાપાત્ર થાય છે તો 44,000. તો વધુમાં વધુ કેટલી સહાય મળશે ખેડૂતને? 44,000 અને ઓછામાં ઓછી 5,000 રૂપિયા સહાય મળશે. પરંતુ જો એ જમીન છે એ આટલી જ હોત કે ભાઈ 54.71, 05471, તો કેવી રીતે ગણતરી થાય? જો એટલી જ જમીન હોત તો એને 22,000 વડે ગુણો તો કેટલી થાય છે? 12,036. તો એ આ રીતે તમે ગણતરી જાતે કરી શકો છો. તો હવે દરેક ખેડૂતના ખાતાની અંદર પૈસા જમા થવા લાગ્યા છે. બે હપ્તાની અંદર આવી શકે છે. જો વધારે હશે તો બે હપ્તાની અંદર આવશે અને 10,000 કે તેથી કદાચ ઓછી હોય તો એક હપ્તાની અંદર પણ આવી શકે છે. તો કુલ ખેડૂતોએ 30,71,846 ખેડૂતોએ ઓનલાઈન અરજી કરી છે, જેમાં આજ દિન સુધી કુલ 20,81,122 અરજીઓ મંજૂર કરવામાં આવી છે. તો જે પૈકી 7,98,972 ખેડૂતોને 2430.75 કરોડની સહાય સીધી તેમના બેંક ખાતામાં જમા પણ કરવામાં આવી છે અને 11,12,585 ખેડૂતોને એ બિલો પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે. એટલે દરેક ખેડૂતે ચિંતા કરવાની જરૂર નથી, તેમના ખાતાની અંદર મોડા કે વહેલા પૈસા જમા થઈ જશે. અન્ય કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. તમારે મેસેજ આવ્યો કે કેમ એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you, આભાર.